નર્મદા જિલ્લાના રાજપીપળાના ઐતિહાસિક હરસિદ્ધિ માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. નર્મદા જિલ્લાના ઐતિહાસિક રાજપીપળા ખાતેના હરસિદ્ધિ માતાજીનો ઉત્સવ તારીખ 16 અને 17ના રોજ પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં બપોરે 3:30 કલાકે હરસિદ્ધિ માતાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દ્વારા દર્શન, પૂજા અને આરતી કરીને ભવ્ય શોભાયાત્રા ઢોલ, નગારા, બેન્ડવાજા અને માની રથમાં નગર સવારી શોભાયાત્રા નીકળી હતી, જેમાં સાંસદ મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને મંદિરના ટ્રસ્ટી, ભક્તો, બહેનો, યુવાનો મોટી સંખ્યામાં હર્ષોલ્લાસ અને ગરબે ઘૂમી માની ભક્તિભાવપૂર્વક શોભાયાત્રા કાઢી હતી. ઠેર ઠેર માતાજીના રથનું સ્વાગત અને રસ્તાના રૂટમાં સંતોષ ચોકડી, સફેદ ટાવર, સ્ટેશન રોડ થઈ રાજરૂક્ષી વગેરે સ્થળોએ વેપારીઓ દ્વારા સ્વાગત કરી અને શણગારેલા ગેટથી માતાજીના રથને પુષ્પવર્ષા કરી હતી અને ઉત્સાહ ઉમંગ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નગરજનો દ્વારા ઠેર ઠેર ભાવિક ભક્તો માટે ઠંડા પાણીની પરબ, સરબત, છાશ વિતરણ કરવામાં આવ્યું હતું. આવતીકાલે તારીખ 17મીએ માતાજીનો પ્રાગટ્ય દિવસ યોજવામાં આવશે, જેમાં નવચંડી યજ્ઞ સવારે 8 કલાકે, 10 કલાકે અન્નકૂટ દર્શન, સાંજે 5:30 કલાકે શ્રીફળ હોમવાની વિધિ, સાંજે 6:30 મહાપ્રસાદી અને રાત્રે 8 કલાકે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય ઉજવણીમાં જાહેર જનતાને, ભક્તોને પધારવા માટે શ્રી હરસિદ્ધિ મંદિર રાજપીપળા દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. પોલીસ દ્વારા નગરયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત, ટ્રાફિક વ્યવસ્થાપન અને આરોગ્ય વિભાગ દ્વારા એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજપીપળાના મહારાજા વેરીસાલજી મહારાજ 450 વર્ષ પહેલા માતાજીને ઉજ્જૈનથી રાજપીપળા લાવ્યા હતા અને આજે જે હરસિદ્ધિ માતાનું મંદિર અને ઐતિહાસિક અને લાખો ભક્તોની આસ્થા શ્રદ્ધાનું પવિત્ર મંદિર છે, જ્યાં નવરાત્રિ અને પ્રાગટ્ય મહોત્સવ વખતે ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં હજારો લાખોની સંખ્યામાં લોકો ઉત્સાહ ઉમંગથી ભાગ લઈને ધન્યતા અનુભવે છે.